જય માતાજી મિત્રો. મિત્રો, આજે હું જઉં છું અંબાપુર ગામે મા અંબે માતાના દર્શન કરવા. તો મિત્રો, ત્યાં જઈને તમને મા અંબે માતાના દર્શન કરાવીશ. સાથે સાથે અંબે માતાની મંદિરની બિલકુલ બાજુમાં અડાલજ જેવી વાવ આવેલી છે મિત્રો. તો મિત્રો, તમને યુટ્યુબના માધ્યમથી Video દ્વારા તમને વાવના પણ દ્રશ્યો બતાવીશ. તો બને રહેજો મારા બ્લોગમાં. જય મા અંબે.
નેચે રાખ, બહુ ઊંચે ના રાખ. બસ. તને આ અંબાપુરને ખબર નહીં છે? નેચે નહીં નાખવાનું.
મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી પાછળ અંબે માતાનું મંદિર. મિત્રો, અંબાપુર ગામમાં આવેલું છે. હાલો મિત્રો, આ છે અંબાપુરની અંબે માતાનું મંદિર. મિત્રો, આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી અંબે માતાના મંદિરના તમામ દ્રશ્યો. અંબે માતાના હું દર્શન કરું છું એમ તમને વિડીયોના માધ્યમથી અંબે માતાના તમને દર્શન કરાવીશ મિત્રો. અખંડ જ્યોત સ્વરૂપમાં અંબામાં બિરાજમાન છે મિત્રો. આપ જોઈ રહ્યા છો, મા અંબાના દર્શન કરી રહ્યા છો મિત્રો તમે.
મિત્રો, અંબે માના મંદિરની બાજુમાં બિલકુલ વાવ આવેલી છે, તેના વાવના પણ તમને દ્રશ્ય બતાવીશ. જેવી અડાલજની વાવ છે એવી આવી અંબાપુરની વાવ છે મિત્રો. મંદિરની બિલકુલ બાજુમાં આ વાવ આવેલી છે મિત્રો. વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો પૌરાણિક વાવના આ દ્રશ્યો. મિત્રો, અહીંયા ફોટોગ્રાફી તથા વિડીયો શૂટિંગ કરવું હોય તો પણ આવી શકો છો. મિત્રો, તમારે પણ જો આ વાવ જોવી હોય, મા અંબે માતાના દર્શન કરવા હોય તો ગાંધીનગર તાલુકાનું અંબાપુર ગામ છે. અંબાપુર ગામની અંદર અખંડ જ્યોતિ સ્વરૂપમાં અંબે માનું આ ધામ છે મિત્રો, અને બાજુમાં આ વાવ આવેલી છે મિત્રો. તમે પણ કોક દિવસ આવો મા અંબાના દર્શને. મા અંબા હવના દુઃખ દૂર કરે છે, મા અંબા હવની મનોકામના પૂરી કરે છે મિત્રો. મિત્રો, જો મારી વિડીયો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય મા અંબે.